નવઘણજી, નીલમ વાત કરું છું મહામંથન મંતવ્ય ન્યૂઝથી. thakor samaj દ્વારા જે બંધારણ ઘડાયું છે તેના બાદ ડીજેના મુદ્દાને લઈને તેમાં બે ફાટા જોવા મળ્યા હોય તેવું લાગી રહ્યું છે, તો આ મુદ્દે આપનું શું કહેવું છે?
સૌ પ્રથમ તો આપણા મંતવ્ય ન્યૂઝ ટીવી ચેનલનો ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું બેન શ્રી.
હમ.
અને સમાજની અંદર થોડી મિસગાઈડ થઈ છે બંધારણ બાબતે, પરંતુ તેના માટે અમારે પાટણ જિલ્લાની અંદર 42 ઠાકોર સમાજનો ગોળ ચાલે વર્ષોથી, 100 વર્ષથી અમારું બંધારણ ચાલે છે.
હા હા.
પાટણની અંદર 42 thakor samaj ગોળ કહેવાય છે.
હમ હમ હમ.
એના પ્રમુખ ચંદનજી ઠાકોર છે, પહેલા પ્રમુખ ઉમેશજી ઠાકોર હતા, એની પહેલા વડીલો પ્રમુખ હતા.
હા.
એટલે સૌ પ્રથમ ગુજરાતની અંદર એક ઠાકોર એક સમાજ એક રિવાજ અને બંધારણ એ સદારામ સેવા સમિતિ gujarat લાવી અને તેના અનુસંધાને 7/12/2025 ના રોજ વડુ મુકામે સંમેલન ભરી બંધારણ નક્કી કરવામાં આવ્યું અને તેના એક મહિના બાદ ઓગળમાં બંધારણની મિટિંગ મળી.
હમ હમ હમ. બરાબર. હા. હા.
એટલે આ બે બંધારણની અંદર થોડા મિસગાઈડ થઈ ગઈ છે શબ્દોમાં અને ડીજે બાબતમાં, અને ઘણી બધી સમાજમાંથી રજૂઆતો પણ આવી છે.
હા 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 હા. હા.
એટલે ટૂંક સમયની અંદર અમારી 42 thakor samaj કહેવાય પાટણ, એના આગેવાનો ભેગા થવાના છે અને ઓની અંદર બંધારણની સમીક્ષા કરવાના છે.
હા હા હા. હમ
પણ 42 thakor samaj એટલે અમારે જે દીકરા દીકરીનો વ્યવહાર ચાલે છે જે ગોળમાં જે સમાજમાં અરસપરસ, એ ફક્ત 42 સમાજના આગેવાનો ભેગા થવાના અને તેની અંદર અમે ગુણ દોષનો નિર્ણય લેવાના.
હમ. અચ્છા, મને એ પણ જાણવું છે નવઘણજી કે તમારી અને gabbar thakor વચ્ચેની વાતચીતનો એક ઓડિયો પણ વાયરલ થયો હતો અને ગબ્બર ઠાકોરને નાતબાર કરાયા છે આજે ડીજેની બાબત થઈ તેને લઈને, તો ગબ્બર ઠાકોરે પણ કીધું છે કે આખું ગામ તેમની સાથે છે એવી પણ એમણે વાત કરી છે, તો શું કહેશો આ મુદ્દાને લઈને?
એ મુદ્દાની અંદર શું છે, અમુક બેન થોડી સમાજનું બંધારણ એ ભલમાઈશાહીનો વિષય છે. બંધારણ સારા માટે બનાવ્યું, જે કોઈ આગેવાનો બનાવ્યું છે બંધારણ સારા બનાવવા માટે બનાવ્યું છે. અને ગુજરાતની અંદર સૌથી પ્રથમ સદારામ સેવા સમિતિ gujarat તારીખ 7/12/2025 ના રોજ વડુ ખાતેથી બંધારણનો અમલ કર્યો છે.
હમ હમ. હમ. હા.
પણ એની પછી ઓગળમાં બન્યું, બનાસકાંઠામાં બંધારણ બન્યું. તો અમારામાં અલગ અલગ ગોળ હોય છે, સમાજના વિસ્તાર હોય છે. જેમ હું 42 સમાજમાંથી આવું છું તો અમારો 42 સમાજનો ગોળ છે.
હમ
તો ગોળવાર બંધારણમાં દરેકના રીત રિવાજ અલગ હોય, દરેકને બધું અલગ અલગ હોય, એટલે એની બધી ગેરસમજ દૂર થાય અને ફરીવાર સમાજ આખો એક થઈ જાય એના માટેના પ્રયત્ન ચાલે.
હમ. એટલે આ બંને બંધારણ, એટલે હવે એટલે તમારું જે એક બંધારણ પહેલેથી ચાલતું હતું ને આ બીજું બંધારણ જે આપણે પછી બન્યું.
અમે તો 7/12/2025 ના રોજ વડું બંધારણ કર્યું.
હમ
એની પહેલા અમારે નાયતા 42 thakor samaj ભેગો થયો હતો, એને અહીંયા બંધારણ બન્યું હતું ને એમાં થોડું અધૂરું હતું, એટલે મેં વડું 7/12 ફેર ફોલો કર્યું, બરાબર.
હમ હમ હમ.
એટલે અમારે 42 ઠાકોર સમાજનું બંધારણ તો પહેલાથી ચાલે જ છે વર્ષોથી.
હમ હમ હમ.
બરાબર, એને એની કોપી બધી ગુજરાતમાં થઈ છે.
બરાબર.
બરાબર. સૌથી પહેલા બંધારણ ગુજરાતમાં અમલ લાવનાર ગુજરાતમાં 42 thakor samaj છે.
એ કયા સમયે થયેલું?
તો સૌથી પહેલા નાયતા થયેલું,
હમ.
નાયતાથી બંધારણ નક્કી કરવામાં આવ્યું મરણ પ્રસંગનું, મરણમાં ખીચડી કરી કરવી એવું.
હા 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 હા.
પછી સમય અંતરે એમાં ફોલો કરવા માટે તારીખ 7/12/2025 ના રોજ સરસ્વતી તાલુકાના વડુ ખાતે મળ્યું.
હમ હમ હમ. અને નવઘણજી એવું નથી.
અને હાલમાં અમારા 42 ઠાકોર સમાજના પ્રમુખ ચંદનજી ઠાકોર છે.
હમ.
ચંદનજીએ આ બંધારણ ઉભા થઈને પેશ કરેલું છે.
નવઘણજી, એવું નથી લાગતું કે આ આખું હવે રાજનૈતિક વધારે થઈ ગયું છે બંધારણની વાત? કારણ કે જે પ્રકારે alpesh thakor, ગેનીબેન ઠાકોર, એ સિવાયના પણ ઠાકોર સમાજના અન્ય નેતાઓ જે છે તે પણ એમાં જોડાયા છે, અને અત્યારના જે આખો વિવાદ થયો છે, gabbar thakor કહી રહ્યા છે કે હું
એ ગુજરાતમાં બેન ગમે એટલું રાજનીતિ થાય, વિવાદ થાય, અમારે 42 ઠાકોર સમાજમાં કોઈ વિવાદ નથી બંધારણ.
તમારા આ મુદ્દે કોઈ જે અત્યારના વિવાદ ચાલી રહ્યો છે ડીજેના મુદ્દાને લઈને, તો એના મુદ્દે કોઈ ગેનીબેન કે અલ્પેશભાઈ સાથે કોઈ વાતચીત થઈ છે આ મુદ્દાને લઈને?
ના ના, અમારે 42 સમાજને જ પૂછવાનું, અમારે કોઈ બીજાને પૂછવાનું નહીં બેન.
હા,
ગેનીબેનને પૂછવાની જરૂર નહીં, અલ્પેશબેન પૂછવાની જરૂર નથી.
કારણ કે એક પ્રકારે આગેવાની જ.
અમારે તો અમારા 42 સમાજના પ્રમુખ હાલ ચંદનજી ચાલુ છે, એટલે જે કોઈ રજૂઆત હોય ચંદનજીને અમારે કરવા જ.
હમ. બરાબર, કારણ કે જે પ્રકારે એક આગેવાની લીધી હતી જે તે સમયે ગેનીબેને લીધી હતી, તો એ પ્રમાણે કોઈ સમજાવટના ભાગરૂપે કંઈ વાતચીત થઈ છે તમારે એમની સાથે?
અમે સૌથી પહેલા અમારો 42 સમાજ ભેગો થવાનો છે આખો,
હા,
અને 42 સમાજ જે નિર્ણય લે એ આખો સમાજ શિરોમાન્ય રાખશે.
બરાબર. તો હવે એ મુદ્દે નિર્ણય હવે લેવાશે કે આમાં શું બદલાવ કરી શકાય કે ના કરી શકાય, એના મુદ્દે વાતચીત થશે.
આ એ 42 સમાજના આગેવાનો મળે અને ગુણ દોષનો નિર્ણય લેશે.
અંદાજે ક્યારે નક્કી થયું છે કંઈ કે એવી કોઈ માહિતી અત્યારના?
ભલે 2-4 દિવસની મિટિંગ જલ્દીમાં જલ્દી બોલાવવાની છે. લગનગાળો ચાલુ છે એટલે થોડી મિસગાઈડ થઈ ગઈ છે.
ઠીક છે.
સમાજમાં બે ફાટા ના પડે, સમાજ એક થઈ જાય એવો પ્રયત્ન અમે કરી રહ્યા.
બિલકુલ. નવઘણજી અમારી સાથે જોડાયા અને સમગ્ર માહિતી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.